નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચાર ગુણનો પ્રશ્ન જે છે કે વિભાગ એની અંદર પૂછાય છે, જે જોઈ જોઈને અંદરથી જ તમારે એની અંદર જવાબ લખવાના હોય છે. તો ચાર ગુણના જે છે એ તમારે પાઠ્યપુસ્તકના હોય છે અને ચાર ગુણના જે છે એ બહારથી પ્રશ્ન પૂછાતો હોય છે. ઉદાહરણ તરીકે અહીંયા આપેલો છે, આવો પ્રશ્ન પૂછાય છે. તો એ સમયે આપણે શું કરવું જોઈએ, કઈ રીતે આપણે એની અંદર લખાણ કરવું જોઈએ? તો આટલી સાવ સરળ રીતે આપણને આવડતું હોવું જોઈએ કે કેવી રીતે લખવું. તો કમસે કમ કઈ ખબર ના પડે તો એક તો તમે લોજિકથી વિચાર કરો કે પહેલો પ્રશ્ન હશે એ પહેલી લીટીની અંદર હશે, બીજો પ્રશ્ન જે છે એ બીજી લીટીની અંદર હોઈ શકે છે, ત્રીજા નંબરનો પ્રશ્ન જે છે ત્રીજી લીટીની અંદર હશે અને ચોથો પ્રશ્ન ચોથી લીટીની અંદર હશે. આ સાવ સરળ રીતે ગપ્પા મારતા હોય તો એમના માટે આ તુક્કો મારવાની એક પદ્ધતિ. બીજા નંબરની પદ્ધતિ એ છે કે કમસે કમ તમને થોડા ઘણું વાંચતા આવડે છે, તો ઉદાહરણ તરીકે અહીંયા આશિત આવું લખેલ છે, અહીંયા આશિત લખેલ છે, અહીંયા આશિત લખેલ છે, અહીંયા આશિત લખેલ છે. તો આશિત લખેલું હોય તો આપણે છેલ્લો અક્ષર પકડી લઈએ. તો પહેલા નંબરની અંદર આપણે શું યાદ રાખવાનું છે કે નરપતિથી આશિત, આશિત લખેલ છે ક્યાં છે? તો અહીંયા આપણને આશિત જોવા મળે છે. તો હા સાહેબ, તો અહીંયાથી આટલેથી લઈ અને આટલા સુધીની જે લીટી દોરેલી હોય તો લીટી લીટી લખી નાખવાના. તો હવે જોઈએ કે આની અંદર કેટલી સરળ રીતે છે. જો પૂરા ભારત વર્ષે, તો પૂરા ભારત વર્ષે કસ્મિન નગરે શુદ્ધોદામ એટલે કે નમને શુદ્ધોદાન નરપતિ આ બધું એનું છે. તો આપણો જવાબ આટલો છે, કપિલ વસ્તુ નામની નગરે. કયો યાદ રાખવાનો છે? કપિલ વસ્તુ નામની નગરે. આટલી સરળ રીતે અહીંયા આપેલું છે, છતાં પણ આપણે એને જોઈને લખી શકતા નથી. બીજા નંબરની અંદર આપણને અહીંયા આપેલું છે આશિત, તો આશિત લખેલું છે તો એ આપણે જોઈ ગયા. બીજા નંબરની અંદર અહીંયા આશિત લખેલું છે શુદ્ધોધનસ્ય ભાર્યા કા અસ્તિ, તો શુદ્ધોધનસ્ય ભાર્યા, ભાર્યા શબ્દ આશિત લખેલ છે, તો ભાર્યા આશિત આવું લખેલો છે. તો એની અંદર અહીંયા આ લીટી દોરેલી છે, તો આ લીટીથી આ લીટી લખવાનો છે, તો માયા દેવી એ આપણો સાચો જવાબ છે. તો શુદ્ધોધનસ્ય ભાર્યા માયા દેવી આશિત. નૃપસ્ય આત્મજસ્ય કિમ અભિધાનમ આસીત, તો અહીંયા અભિધાનમ શબ્દ છે, તો અહીંયા જો આપણને જોવા મળે છે અભિધાનમ આસીત, તો આપણને કેટલાથી, તો આ લીટીથી લઈ અને આ લીટી સુધી આખે આખું લખી નાખો. તો નૃપસ્ય આત્મજસ્ય, તો એની અંદર જોઈ જોઈને આપણે ફટાફટ લખી નાખવાનું છે. અહીંયા આસીત લખેલું છે, તો એની આગળ શું છે? રાજપુત્ર. રાજપુત્ર કીદૃશ આસીત, તો રાજપુત્ર અહીંયા લખેલું છે અને કીદૃશ આસીત એ અહીંયા આસીત પણ લખેલું. તો આપણો જવાબ રહેશે ગુણવાન, રૂપવાન અને બલવાન આસીત. તો ચાર ગુણ જે છે એ આની અંદરથી આપણને ફટાફટ મળી જાય એવા ચાર ગુણ જે છે, આની અંદર કોઈ ભૂલ કરવાની થતી નથી.
બીજું પણ આપણે જોઈ લઈએ. અહીંયા અસ્થિ લખેલ છે. અસ્થિ ક્યાં લખેલું છે? ચલો તો આપણે જોવાનું અસ્થિ અસ્થિ અસ્થિ. તો હા સાહેબ, અહીંયા કંઈક અસ્થિ લખેલું છે. એનામ કર્તવ્યમ, તો અહીંયા પણ કર્તવ્યમ લખેલું છે. પ્રધાનમ, પ્રધાનમ લખેલું છે. તો છાત્રાણામ, છાત્રાણામ પણ લખેલું છે. તો હવે અહીંયા આટલું લખેલું હોય તો સાહેબે તમને શું કીધું હતું? જ્યાં સુધી લીટી ન દેખાય, આ લીટી દેખાય છે તો આ લીટીથી આ લીટી આખે આખો જવાબ આપણે લખી નાખવાનો છે. ભલે એ આપણે બે શબ્દો વધારે લખવા પડે તો લખી લેવાની, એની અંદર કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બીજા નંબરમાં શું યાદ રાખવાનું? તો ભવતી. તો ભવતી ક્યાં લખેલું છે યાદ કરો. ભવતી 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 ક્યાં દેખાય છે? છાત્રાણામ કર્તવ્યમ અસ્તિ. તો ભવતી ભવતી ક્યાં દેખાય છે? તો હા, અહીંયા આપણને ભવતી એવો શબ્દ મળી ગયો. સમર્થ, તો આગળ સમર્થ પણ મળી ગયું. તો શું કરવાનું છે? તો આપણે જોઈ લો, છાત્રાઃ સંસારે ઉન્નતિ. તો અહીંયા આપણે આ લીટી અહીંયા દેખાય છે, તો આ લીટીથી આ લીટી આપણે આખી લખી નાખી. એના પછી ભવંતુ, છેલ્લો શબ્દ કયો છે? ભવંતુ. તો ભવંતુ ક્યાં છે? તો અહીંયા આપણે જોતા જઈએ, ભવંતુ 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 ક્યાં દેખાઈ રહ્યું છે? તો જોઈએ તો ભવંતુ શબ્દ, હા અહીંયા આપણને ભવંતુ દેખાય છે. એની આગળ પ્રવૃત્તા, તો પ્રવૃત્તા પણ દેખાય છે. તો બસ આ આપણો જવાબ, સત્કર્મસુ પ્રવૃત્તા ભવંતુ. છાત્રાઃ કેસામ આજ્ઞામ પાલયંતુ. પાલયંતુ ક્યાં છે? જો પાલયંતુ બ્રહ્મચર્યમ પાલયંતુ, પરંતુ અહીંયા શબ્દ છે આજ્ઞામ. તો આજ્ઞામ એવું ક્યાં છે? અહીંયા છે. તો આજ્ઞામ પાલયંતુ એવો લખેલો છે. તો આપણે આ લીટી જે છે તો એ લીટીથી આપણે આખે આખું અહીંયા લખી નાખીએ. મૂળ આટલો જ જવાબ છે, સ્વજ્યેષ્ઠાનામ આજ્ઞામ પાલયંતુ. શું જવાબ બનશે? સ્વજ્યેષ્ઠાનામ આજ્ઞામ પાલયંતુ. આટલી સરળ રીત હોવા છતાં પણ ઘણા વિદ્યાર્થીઓને આની અંદર ભૂલ પડતી હોય છે. હજી એક ઉદાહરણ જોવું હોય તો આપણે આગળ જોઈએ. તો દીપાવલ્યાઃ પ્રાતઃ જનાઃ કિમ કુર્વન્તિ, અહીંયાથી પ્રશ્ન જોઈએ તો પહેલો જવાબ શું છે? અહીંયા કુર્વંતી એવો છે. કુર્વંતી ક્યાં દેખાય છે? તો અહીંયા કુર્વંતી દેખાય છે. તો આપણે આ લીટી આખી આખી લખી નાખવાની છે. આ એનો જવાબ થઈ ગયો. લક્ષ્મી પૂજનસ્ય પશ્ચાત વ્યાપારિણઃ કિમ પૂજયંતિ? તો પૂજયંતી ક્યાં છે? તો અહીંયા લખેલું છે. તો આ લીટી આપણને દોરેલી દેખાય છે, તો આ લીટીથી આ લીટી આખી આખી લખી નાખીએ. ત્રીજા નંબરની અંદર દીપાવલ્યાઃ ચ કિમ કુર્વંતી? દીપાવલ્યાઃ યુવકાઃ કિમ કુર્વંતી? બાલા અને યુવકા જે છે એ વિસ્ફોટયંતી. અને જનાઃ પરસ્પરમ પરસ્પરમ મિષ્ટાન્નમ વિતરંતી. અહીંયા વિતરંતી લખેલું છે, અહીંયા પણ વિતરંતી લખેલું છે. તો આપણે અહીંયાથી અહીંયા સુધી આખે આખું ખાદંતી સુધી આપણે લીટીથી લીટી આખે આખું લખી નાખવાનું રહે છે. એના પછી આગળ જઈએ, પ્રશ્ન જે છે અહીંયા જોઈએ પાછો પ્રશ્ન નંબર એક, સંસ્કૃત સાહિત્યે કઃ શ્રેષ્ઠ કવિ અસ્તિ? અસ્તિ ક્યાં લખેલું છે? તો અહીંયા અસ્તિ લખેલું છે. તો આ એનો પહેલો જવાબ.
કસ્યાઃ પ્રસાદેન પંડિતઃ અભવત? અભવત ક્યાં છે? તો અભવત જોઈએ તો અહીંયા અભવત લખેલું છે, તો દેવ્યાઃ પ્રસાદેન, આ જવાબ નંબર બે થઈ જશે. કાલિદાસઃ કાની ઉત્તમ કાવ્યાની રચિતવાન? કયા કયા ઉત્તમ કાવ્યાની રચિતવાન? તો રચિતવાન અહીંયા લખેલું છે, તો ઉત્તમ કાવ્યાની કહ રચિતવાન, તો આ લીટીથી આપણે લખવાનો છે. તો આ બધા ઉત્તમ કાવ્યો જે છે એ લખ્યા છે. ચોથો પ્રશ્ન છે, કાલિદાસે કતિ નાટકાની રચિતવાન? કેટલા નાટકો રચ્યા છે? તો ત્રણ નાટકો લખ્યા છે. કેટલા નાટક? ત્રીણી નાટકાની રચિતવાન. તો રચિતવાન અહીંયા આપણને આપેલો છે, તો અહીંયા પણ રચિતવાન આપેલો છે. તો આ લીટી જે છે એ તમારે દેખવાનું કે આગળ લીટી ક્યાંથી? અભિજ્ઞાન શાકુંતલ, વિક્રમોર્વશીયમ અને માલવિકાગ્નિ મિત્રમ. તો આટલેથી આ બધા જે છે એમણે ત્રણ નાટકો જે છે એ નાટકોની રચના કરી છે. તો આ રીતે દરેકની અંદર જોઈ જોઈને પ્રશ્નોના જવાબ આપવાના હોય ત્યારે દરેક વિદ્યાર્થી આની અંદર ભૂલ કરવાની રહેશે નહીં. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.